ઓય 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 આ પાળ ભર દાદ પાળ ધલતે અરે બટાભાઈ દાદીલા દાદ ના દે ના આ દાદા પાછો માય ભર કાડા ઉત ના હવે કેતા છે બેલા આર દે રક્ષિતભાઈ જો કરે એ હોવે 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 દે દે લઈ લાર আরে ভিডিওটা বড় হয়ে যাচ্ছে তাড়াতাড়ি

ঐ দে ঐ দিয়া দিছে দেই দিয়ালা দিয়ালা এলা দিয়া তালি আই কি বোৱা

আর <laughs> দিয়ালাম <laughs>